Vadodara શહેરમાં આવેલો લાલબાગ બ્રિજ બન્યો ત્યારથી જ વિવાદોમાં આવેલો છે. વડોદરા શહેરમાં અવારનવાર લાલબાગ બ્રિજ ઉપર ખાડા પડવા, ગાબડા પડવા જેવી ખબરો સામે આવતી હોય છે. કોન્ટ્રાક્ટરો દ્વારા લો મટીરીયલ વાપરવાના કારણે વારંવાર બ્રિજ ઉપર ગાબડા પડતા હોય છે. અધિકારીઓના આશીર્વાદના કારણે નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
વડોદરા શહેર ખટોદરા બની ગયું છે, ત્યારે વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં રોડની હાલત બિસ્માર જોવા મળી રહી છે. ત્યારે વડોદરા શહેર લાલબાગ બ્રિજ બન્યો ત્યારથી જ વિવાદમાં રહ્યો છે. આ બ્રિજ પર વરસાદની ઋતુમાં બ્રિજ પર ગાબડા પડતા હોય છે અને પાલિકા દ્વારા આ બ્રિજને રિપેરિંગ કામ માટે લાખો રૂપિયા ખર્ચવામાં આવે છે, પરંતુ પાલિકાના મળતિયાઓના કારણે શહેરીજનોને યોગ્ય સુવિધાઓ મળતી નથી. જનતા પાસે પાલિકા ટેક્સના નામે રૂપિયા વસૂલી કરતી હોય તેવું લાગે છે. ત્યારે વડોદરા શહેરના નાગરિકોને પ્રાથમિક સુવિધાના નામે મીંડું જ જોવા મળે છે. ત્યારે વડોદરા શહેરના લાલબાગ બ્રિજ પર વારંવાર ગાબડા પડવાના કારણે વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડે છે. સામાન્ય વરસાદમાં જ બ્રિજ પર વારંવાર ગાબડા પડતા હોય છે. પાલિકા દ્વારા ગાબડા યોગ્ય રીતે ન પૂરતા બ્રિજ પર આજે ફરી ગાબડા પડતા ગાબડા પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ કોન્ટ્રાક્ટરો દ્વારા યોગ્ય રીતે કામગીરી કરવામાં આવે અને સારી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવે તો આ બ્રિજ પર ગાબડા ન પડે, પરંતુ પાલિકાના અધિકારીઓની મિલીભગતના કારણે વડોદરા શહેરની જનતાને પ્રાથમિક સુવિધાઓથી પણ વંચિત રહેવું પડે છે.